તો હાલો ખેડૂત મિત્રો, નમસ્કાર. તો શું ખેડૂત મિત્રો, તમે પણ લીંબુનું બાગાયત કરતા હોય, દાડમનું બાગાયત કરતા હોય, જે પણ બાગાયત કરતા હોય, તો એની અંદર ફાલ ન આવતો હોય, ફાલ આવી અને ખરી જતો હોય, સારી લીંબુની સાઈઝ ન થતી હોય, લીંબુનું બંધારણ ન થતું હોય, તો એના માટે એક સાવ એટલે સાવ દેશી દવાનો ઉપયોગ કરવાનો છે. તો જેનાથી ફાલ, લીંબુ અને ફળની સાઈઝ પણ સારી અને માર્કેટની અંદર એના ભાવ પણ બહુ સારા એવા મળતા હોય છે. તો મિત્રો, અમે પણ અમારા બાગાયત લીંબુની ઉપર એની ટ્રાય કરી અને અમને 100% એનું રિઝલ્ટ મળ્યું. તો તમે પણ આ દવાનો ઉપયોગ જરૂર કરજો, એનાથી તમને પણ આનું રિઝલ્ટ 100% મળશે. જાજુ ખર્ચય નથી, આપણા ઘરે જ આ બધી દવા મળી જાય છે. તો આનો ઉપયોગ જરૂર તમારે કરવો. કઈ કઈ દવાનો ઉપયોગ કરવો એ બધી માહિતી આપણા લાંબા વિડીયોની અંદર તમને મળી.